વિકાસ અને સામાજિક વિકાસ, ભાવાત્મક વિકાસ.
ન જવાય. સામે ઊભી રહીને વીડિયો ઉતાર.
એવી રીતે અમારે તમારા બાળકોનું અહીંયા આવે છે એનું અવલોકન કરવાનું છે.
અહીંયા ઊભી રહીને જો હરખો ઉતારજે.
આનું અવલોકન અમે કેવી રીતે કરીએ કે તમારું બાળક ત્રણ મહિના આવે પછી જ અમારે આ પૂરવાનું હોય છે.
અહીંયા અહીંયા ઊભી રહીને સામે ઊભી રહીને બોર્ડમાં.
આ પૂરવાનું હોય છે અમારે સપ્ટેમ્બર, જાન્યુઆરી અને મે. અને આ છે ને જન્મ તારીખ પ્રમાણે અમારે લેવાનું હોય છે. તમે જે જન્મ તારીખ અમને લખાવો અને અહીંયા ત્રણ વર્ષે બાળક બેસે એની અમે મારી વિકાસ યાત્રા પૂરીએ છીએ. પછી તમારા બાળકનું અમે અવલોકન કરીએ કે એનો બૌદ્ધિક વિકાસ કેટલો થયો, સામાજિક કેટલો થયો, સર્જનાત્મક કેટલો થયો, બધો જ વિકાસ કઈ રીતે થાય છે એ આ મારી વિકાસ યાત્રામાં છે. બરાબર? હવે છે આ રમત ગમત ભાગ એક.
એ શિવ વચ્ચે જાવું છે, જાવું છે.
એમાં આ છે ને રમત ગમત ભાગ છે ત્રણ થી ચાર વર્ષ માટેનું, ફાડી નાખીશ.
ક્યાં જાવું છે? મમ્મી પાસે જાઓ, મમ્મી મમ્મી પાસે, શિવ મમ્મી પાસે, શિવ મમ્મી પાસે ખીજાઈ ગયો, ખીજાય.
ત્રણ થી ચાર વર્ષ માટેનું છે. જો આમાં છે ને રમત ગમત ભાગમાં બધી જ પ્રવૃત્તિઓ બાળકોને આવડે એવી છે.
આમ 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 ન્યા ન્યા નહીં, અહીંયા આવી આવી અહીંથી વીડિયો ઉતાર, ત્યાં ઊભા ઊભા ઉતાર.
બરાબર? જોવો તમે આમાં અહીંયા આપણે કરવાનું હોય છે, બાળકોને કરવા દેવાનું હોય છે.
આ ન્યા અંદર ન જવાય.
આ બધું બાળકો દ્વારા કરાવવાનું હોય છે. બાળકો એની જેવી રીતે પૂરે એવી રીતે, પણ બાળકોને મીણિયા કલર આ તે આપણે પાસે બેસીને શીખવાડવાનું હોય છે.
અહીંયા ઊભા ઊભા જ ઘરેથી જ ઊભા ઊભા
બરાબર? આ છે રમત ગમત ભાગ એક. હવે આ છે ઓલી ક્યાં ગઈ ચિત્ર બીજી એક, એ નહીં ત્રણ, ઓલી લાવો ને બીજી રમત ગમત ભાગ બે ની ઓલી પેલી આપો. કાંઈ વાંધો નહીં, આ લેતા હોય. આ બાળ ગોષ્ઠી છે.
ન બે જવાય.
બરાબર? હવે આ બાળ ગોષ્ઠીની અંદર એવું છે કે ભાઈ જો પેલું આ જાન્યુઆરી છે ને એમાં આ લોકોએ થીમ પ્રમાણે હોય કે ભાઈ પેલું અઠવાડિયું કયું, તો પેલું અઠવાડિયું એમ કે છે કે રમત ગમત ભાગ એક, તો પાના નંબર છત્રીસ.
ખીજાશે હો. ન્યા ન જવાય.
તો આપણે આમાંથી પાના નંબર છત્રીસ કાઢી અને ઈ બાળકોને કરાવવાનું છે. બરાબર? અને આ છે રમત ગમત ભાગ
એ કે છે કે આવી આવ.
ત્રણ ચાર થી છ વર્ષ વાળા બાળકો માટેનું છે આ. બરાબર? એમાં એના પ્રમાણે ઉંમર પ્રમાણે બધું કરાવવાનું હોય છે. હમણે જો આપણે આ બધી બધી બહુ થીમ ચાલી છે, બરાબર, રાષ્ટ્રધ્વજની એની, કે બાળકોને રાષ્ટ્રધ્વજ કેવી રીતે ફરકાવાય, એના કલર કેવી રીતે હોય, બરાબર? પછી બધું રાષ્ટ્રીય પ્રાણી કયું છે, રાષ્ટ્રીય મોર કયું છે, પક્ષી કયું છે, બરાબર? એ બધું બાળકોને શીખવાડવાનું હોય. રાષ્ટ્રીય ફૂલ કયું છે એ બાળકોને આપણે સમજ આપવાની હોય છે. આ છેલ્લું અઠવાડિયું આ છે આપણે રમત ગમત ભાગ બે માં. બરાબર ને?
અવાજ કરતી
એવી જ રીતે આવી રીતે આખું આ ડિસેમ્બર લગીનું છે આપણે.
એક ના
પછી આ છે ચિત્રપોથી બાળકોની, તો એવી જ રીતે જો ચિત્રપોથીમાં આવી રીતે હોય છે બધું.
છાપકામ કરાવવાનું, જો બધું છે હે ને? હા, જો આપણે ઘણું સરસ કર્યું છે બાળકોએ. જો આ થોડુંક અઘરું પડે બાળકોને, પણ આપણે પાસે બેસીને કરાવવું પડે છે. જો આ સળી, જો સળીનું કામ એ બાળકોને બહુ ઓછું ફાવે, પણ આપણે એને બેસાડી અને કરાવવું પડે. આપણે જો એને શીખવાડીએ ને તો બાળકો બહુ સરસ કરે. કાલે આ બધા બાળકોએ બહુ મસ્ત કર્યું હતું. જે જે અધૂરું હતું ને એ આપણે પૂરું કર્યું બધું. આ ચિત્રપોથીમાં આવું બધું બહુ સરસ આવે છે. ચીટકામ છે, છાપકામ છે, કોતરકામ છે, ભીંડાની છાપ છે, એ બધું આવે.
દિવાળી.
જો જુદા જુદા કલર પૂરવાનું હોય, જો છે ને બધામાં આવી રીતે છે, બરાબર?
એ છોકરી યાદ ખીજાય છે.
અને જો આમાં છે ને વાર, પછી તમારી તારીખ પ્રમાણે વાલીઓએ સહી કરવાની રહેશે. આમાં મારી પણ સહી આવશે. તમે આપણે જેટલું બાળકોએ કર્યું એટલી મારી સહી આવશે અને તમારી સહી આવશે, વાલીની તે, બરાબર?
પછી લેવા.
એક મિનિટ. પછી આ છે વૃદ્ધિ આલેખ. જીરો થી પાંચ વર્ષનું વૃદ્ધિ આલેખ છે. આપણે દર બીજા મંગળવારે મહિનાના બાળ દુલાર દિવસની ઉજવણી કરીએ છીએ.
આમ રાખવાનું. આમાં કોઈ બોલે છે?
જીરો થી પાંચ વર્ષની ઉજવણી, તો એમાં વૃદ્ધિ આલેખ છે. એમાં આ લોકોએ ગ્રેડ બતાવ્યા છે બધા.
મોઢામાં નથી.
જો આ લીલો, આ લાલ છે ને એ અતિ કુપોષિત, એટલે નબળામાં નબળું બાળક કે જેનું હાવ વજન ઓછું હોય, દુબળું હોય, બરાબર? પછી આ પીળું કુપોષિત કે મધ્યમ, બહુ જાડું નહીં, બહુ પાતળું નહીં, બરાબર? અને આ છે નોર્મલ, એટલે સાવ નોર્મલ, એની હાઈટ બરાબર છે, એની ઊંચાઈ બરાબર છે, એની જાડાઈ બરાબર છે અને વ્યવસ્થિત છે, તો એ લીલામાં આવે, બરાબર? આ આપણે આજે વાલી મીટિંગમાં સમજ આપીએ છીએ, એટલે દરેકે ધ્યાન રાખવાનું કે વજન અને ઊંચાઈ દર મહિને બીજા મંગળવારે ફરજિયાત કરાવવા આવવાની, એટલે તમને પણ ખબર પડે કે મારા બાળકનું વજન ઊંચાઈ કેટલું છે, વધ્યું છે, ઘટ્યું છે, ઓછું થયું છે, તો તમને લોકોને બધાને ખ્યાલ આવે, બરાબર?